અરવલ્લી જિલ્લાના ભિલોડા પાસે આવેલું સ્વયંભૂ ભુવનેશ્વર મહાદેવ પ્રસિદ્ધ પુરાણ છે. શ્રાવણ માસમાં ભક્તોની ભીડ ઉમટી પડે છે.
અરવલ્લી જિલ્લાના ભિલોડાથી 3 કિલોમીટર દૂર પવિત્ર ઇન્દ્રાસી નદીના કિનારે કુદરતી નયનરમ્ય વાતાવરણમાં સ્વયંભૂ સ્વરૂપે ભુવનેશ્વર મહાદેવ બિરાજમાન છે. આ સ્થાનક પૌરાણિક અને ઐતિહાસિક મહત્વ ધરાવે છે. કહેવાય છે કે વર્ષો પહેલા આ સ્થાન પર જંગલ હતું. જંગલમાં ગોપાલક ગૌધણ લઈને ચરાવવા જતો હતો, ત્યારે આ ગૌધણમાંની એક કામધેનુ ગાય એક વૃક્ષની ગુફા પાસે દૂધની ધારા કરતી હતી. એક દિવસ યોગાનુયોગ ગોપાલક આ જ વૃક્ષ પાસે આરામ કરતો હતો, ત્યારે નિત્યક્રમ પ્રમાણે આ કામધેનુ ગાય આ વૃક્ષ પાસે આવી અને આંચળમાંથી દૂધની ધારા કરવા લાગી. આ દ્રશ્ય જોઈ ગોપાલક આશ્ચર્યચકિત થઈ ગયો અને આ વૃક્ષ કે જ્યાં કામધેનુ ગાયે દૂધની ધારા કરી હતી એ સ્થાન પર જોયું તો અહીં એક શિવલિંગ સ્વયંભૂ સ્વરૂપે દ્રશ્યમાન થયું. પછી ગોપાલકે આસપાસના લોકોને જાણ કરી, જેથી આસપાસથી લોકો આ સ્થાનના દર્શન કરવા દોડી આવ્યા. દિવસે દિવસે આ સ્થાન પર ભક્તોની ભીડ વધવા લાગી અને ભક્તોની આસ્થા અને શ્રદ્ધા વધતા ભક્તો દ્વારા આ સ્થાન પર ભવ્ય મંદિર નિર્માણ થયું. આ સ્થાનને ભુવનેશ્વર નામ આપી આ શિવલિંગને પ્રતિષ્ઠિત કર્યું. આ સ્થાનનું બીજું એક ઐતિહાસિક મહત્વ રહ્યું છે. આ સ્થાન પર વેદ અને પુરાણોમાં જે ઋષિઓના નામ વર્ણવ્યા છે તેમના એક ચ્યવન ઋષિનું નામ પણ પ્રચલિત છે. આ ચ્યવન ઋષિનો આશ્રમનું સ્થાન અહીં આવ્યું છે. કહેવાય છે કે કાશી નરેશની પુત્રી સુકન્યા અહીં ચ્યવન ઋષિ પાસે તપ કરવા આવી. તપના પ્રભાવથી સુકન્યાનું શરીર રાફડામય બની ગયું અને તેના માત્ર નેત્ર સિવાય કંઈ દેખાતું ન હતું. જેથી કાશી નરેશે એક ડાબની સળી લઈ ઋષિના નેત્ર તરફ નાખી, જેથી ઋષિના નેત્ર ઠરડાઈ ગયા. જેથી ક્રોધિત થયેલા ઋષિએ કાશી નરેશને શ્રાપ આપ્યો, જેથી કાશી નરેશ સહિત તેમનું તમામ સૈન્ય રોગિષ્ટ થયું. જેથી તેના પસ્તાવા રૂપે ઋષિની સેવા માટે સુકન્યાને ઋષિ સાથે પરણાવવામાં આવે છે. તેવામાં આ સ્થાનકે આશ્રમે દેવોના વેદ અશ્વિની કુમારો યોગનું યોગ આવી પહોંચ્યા. સુકન્યાએ અશ્વિની કુમારોનું ભાવભીનું આતિથ્ય કર્યું. આ પ્રભાવને જોઈને અશ્વિની કુમારોએ સુકન્યા સાથે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. આ સુકન્યા સહેજ પણ વિચલિત થઈ નહીં, જેથી અશ્વિની કુમારોએ સુકન્યાના દ્રઢ મનોબળના પ્રભાવથી પ્રસન્ન થઈ જવાન ઋષિના નેત્ર પરત આપવા આ સ્થાનકના બાજુમાં આવેલા સરોવરમાં ઔષધિઓ નાખી અને ઋષિને લઈ અશ્વિની કુમારો આ સરોવરમાં ડૂબકી લગાવી સરોવરમાંથી બહાર આવ્યા. ત્યારે ઋષિમુનિની બંને નેત્રોમાં દ્રષ્ટિ પરત આવી, જેથી આ કુંડને ભૃગુકુંડ પણ કહેવામાં આવે છે. ભૃગુકુંડમાં કોઈ પણ રોગિષ્ટ વ્યક્તિ સ્નાન કરે તો તેના રોગ દૂર થાય છે. ખાસ ચર્મ રોગ દૂર કરવા માટે અનેક ભક્તો આ ભૃગુકુંડમાં સ્નાન કરે છે. આ મહત્વ શ્રીમદ ભાગવતના 9મા સ્કંદના ત્રીજા અધ્યાયમાં વર્ણવ્યો છે. આવા ભુવનેશ્વર મહાદેવના ઐતિહાસિક અને ધાર્મિક સ્થાનકે દર શ્રાવણ માસમાં હજારો ભક્તો દર્શનાર્થે આવે છે. ભગવાન ભોળાનાથને દૂધ અને જળનો અભિષેક કરે છે. ભક્તો દ્વારા શિવલિંગ પર વૈદિક મંત્ર વડે બિલીપત્ર ચઢાવે છે.
1.25 લક્ષ બિલીના અનુષ્ઠાન કરે છે. પોતાની જન્મકુંડળીમાં કોઈ પણ ગ્રહદોષ હોય તો તેને દૂર કરવા પંડિતો દ્વારા વિધિ વિધાન કરવામાં આવે છે. સ્વયંભૂ ભોળાનાથના સાનિધ્યના માટીમાંથી બનાવેલ પાર્થિવ લિંગની પૂજા પણ કરે છે. આમ આવા પવિત્ર ઇન્દ્રશી નદીના કિનારે આવેલ ખૂબ જ આહલાદક વાતાવરણમાં કુદરતી રીતે બિરાજમાન ભુવનેશ્વર મહાદેવની પૂજા અર્ચનાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. આમ અરવલ્લીના ભિલોડા પાસે બિરાજમાન ભુવનેશ્વર મહાદેવનો મહિમા અનંત છે, અપાર છે. આમ સમગ્ર શ્રાવણ માસ દરમિયાન ભુવનેશ્વર મહાદેવના સાનિધ્યે ખૂબ મોટી સંખ્યામાં અબાલ વૃદ્ધ સૌ કોઈ આવે છે. આસપાસના ગામની મહિલાઓ મોટી સંખ્યામાં ભજન મંડળી સાથે અહીં આવે છે અને શ્રદ્ધાપૂર્વક પૂજન અર્ચન કરી ધન્યતા અનુભવે છે.
પવિત્ર શ્રાવણ માસના આજના પવિત્ર તહેવાર નિમિત્તે ભવનાથ મહાદેવ, કે જે ભુવનેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે, ઇન્દ્રાશી નદીના કિનારે વસેલું આ સ્વયંભૂ શિવલિંગ અહીંયા બિરાજમાન છે. અહીં ઘણા લોકો અહીંયા પૂર્ણ શ્રદ્ધાથી અહીં આવે છે, પોતાની જે માનતાઓ પૂર્ણ કરે છે અને અહીંયા આખો શ્રાવણ માસ અહીંયા ભરચક મેદનીથી ઉભરાય છે. અને આ જે શ્રાવણ માસને આ પવિત્ર તહેવાર નિમિત્તે પવિત્ર મહિમા છે. આ મહિમા નિમિત્તે ભવનાથ મહાદેવ તરીકે પણ આ ઓળખાય છે અને અહીંયા ઘણા લોકો આવે છે અને પોતાની માનતાઓને પોતાની મન્નતો સિદ્ધ કરે છે. અહીંયા આ જે છે એનો મહિમા અપરંપાર છે. અને આ હું પણ એક અહીંયા આજે શ્રાવણ માસના પવિત્ર તહેવારે હું પણ અહીંયા એક મંદિરના દર્શન કરવા માટે આવ્યો છું. મારું નામ છે પંચાલ દશરથભાઈ. હું વિજયનગર તાલુકાના પાલ ગામેથી અહીં મહાદેવના દર્શને આવ્યો છું.
અત્યારે 60 વર્ષની છે. હું 30 વર્ષની ઓછી ઉંમરે ભુવનેશ્વર મહાદેવ મંદિરમાં વિષ્ણુભાઈ કિશોરભાઈ બારોટ ટ્રસ્ટમાં છું અને આ ભુવનેશ્વર મહાદેવ જૂનું પુરાણું હજારો વર્ષનું મંદિર છે. ત્યાં અહીંયા ગૌપાલક ઘઉં ચારવા માટે આવેલો અને એ વખતે અહીંયા કંથીના ઝાડમાંથી આ શિવલિંગ જોયેલું ને શિવલિંગ જોયું અને એમને જોયું તો અહીંયા સ્વયંભૂ શિવલિંગ હતું, એટલે આની આસ્થા બહુ વધારે હતી. ત્યાર પછી અહીંયા ગૌ પાલકે ગૌશાળા બનાવી અને અહીંયા પુરાણું મંદિર છે. પુરાણા મંદિરમાંથી એ હજારો માણસ શ્રાવણ મહિનામાં દર્શન કરવા માટે આવે છે, દર્શનાર્થીઓ. અને બીજું કે અહીંયા ભિલોડાથી એ 4 કિલોમીટર દૂર છે, એટલે આ લોકો આસ્થાને લઈને હજારો માણસ દર્શન કરવા પણ આવે છે. અહીંયા ભૃગુકુંડ છે. ભૃગુકુંડમાં ચવન ઋષિએ આશ્રમમાં ઔષધિ રાખેલી અને એમાંથી ચામડીના બધા રોગો દૂર થાય છે, એટલે એ આસ્થાથી લોકો અહીંથી માટી પણ લઈ જાય છે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.